আইওরে মা একবার আরে তো আরে কি করে তো নিয়া আরে 90 টাকা ভালো না কিছু কইও মতো করি এবার আইছে আইছে হ্যাঁ হ্যাঁ সুন্দর করে সুন্দর করে হ্যাঁ সুন্দর হ্যাঁ আরে কি সুন্দর આટા કરી આંધા કરી આટા કરી આટા કંદો આપ દી હા એ ઓનેટા ઓનેટા આરા બેસી બનાવી આ કોલા માળા ના તો તો પાસે કોલા મેળા માં કે આવો નઈ હા આટા કરી ની કરે લીમીડાઈ <laughs> <laughs> <laughs>

ખબસ અસીયા તું ને મારી મારુ કે આ કે તો લાગુ છોરો બરી બરી લેક્સેલા કર બાયરામ ની બોલા કા બોરો કસો કા મોરો બેસ નઈ કો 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 હટ કી દે એ મારા કમર રાઈ લે ઓન આબરા કેલા બને વાય છે બરે મારી માં જાઈ ન મારી દે હેક્સે આ બધું કે બસ થાશી નઈ ના તોસી હા

એટલે <laughs> ખેલા